જૂનાગઢની, જ્યાં મહાદેવ ભારતી બાપુ અંગે મોટા સમાચાર આવી રહ્યા છે. મહાદેવ ભારતી બાપુને ભારતી આશ્રમના તમામ હોદ્દા પરથી હટાવી લેવામાં આવ્યા છે. મહાદેવ ભારતી બાપુના ગુરુ મહામંડલેશ્વર હરિહરાનંદ ભારતી બાપુનું નિવેદન સામે આવ્યું છે. મહાદેવ ભારતી બાપુ આશ્રમમાંથી જતા રહ્યા હતા અને તેનું દુઃખ હોવાનું હરિહરાનંદ બાપુએ કહ્યું. અને હવેથી આશ્રમમાં બાપુના કોઈ પણ શિષ્ય ત્રણ દિવસથી વધુ રોકાણ નહીં કરી શકે. અને જુનાગઢ, સરખેજ, કેવડિયા, વાંકિયા આશ્રમ માટે પણ આ નિર્ણય રહેશે. જ્યાં બાપુની મંજૂરી હશે તો જ વધુ સમય માટે શિષ્ય આશ્રમમાં રોકાઈ શકશે. મહાદેવ ભારતી બાપુ પર લાગેલા આક્ષેપો અંગે હરિહરાનંદ બાપુએ મૌન સેવ્યું હતું.
ખાસ નિર્ણય એ કે મહાદેવ ભારતી બાપુ જે અહીંયા મહંત, લઘુ મહંત તરીકે નિયુક્ત કરેલા હતા, એ લઘુ મહંત પદમાંથી મેં એને છૂટા કર્યા છે.
બાપુનું કારણ શું છે?
કોઈ કારણ નથી, કારણ બસ વહી ગયા એ મને દુઃખ લાગ્યું. અને બીજા નંબરમાં મારે કોઈ કારણ જાણવું નથી, જે કાંઈ કારણ જાણે ગિરનારી જાણે છે, મને કાંઈ ખબર નથી શું થયું. ગયા ત્યારે મને ખ્યાલ આવ્યો કે આવું કાંઈ પણ ઘટના ઘટી છે મીડિયા દ્વારા, બાકી મને કોઈ આ વાત બાબતનો ખ્યાલ નથી.